આ હા હા હા, ડેલિકાટ.
ઓ
આજ તો અમરોજી આગેવાન ને પરખોજી ડેલિકેટ બે પાછાવાળામાં આવ્યા.
બૂમ રે બૂમ.
હા, જેટલું બધું માણસ આવ્યું છે ભાઈ ભાઈ ડેલિકેટ, આટલું માણસ આવ્યું છે ને બે હાથ ઊંચા કરીને બાબારીની જય બોલી જાય તો મજા આવી જાય હો.
આવ. મજા મજા, બોલ છે બોલ છે.
બોલ છે ને બધા બે હાથ ઊંચા કરીને બાબારીની સરસ મજાની જય બોલવાની છે.
આવ.
બોલો રામ શાહ પીરાની ભાઈ ભાઈ.
જય. હા હા હા.
હા ડેલિકેટ, આજ તો ઠાકોરજી ચા ના ઓપનિંગમાં આયા છે ને.
ઓવે.
હા, તમને બધાને ના ખબર જ કહી દઉં, અમારા ડેલિકેટના છોકરાનું ઘરે હગું જોવા આયા હતા આજ, બરોબર? એટલે ડેલિકેટે સા બનાવીને સા હારી બનીને એટલે હગું કરવાની ના પાડી દીધી મેં મને ખબર ભાઈ
સા બનાવી અને સા પાયો, પણ જેવો મારા ઘરનો સા પીધો ને એટલે એને વિચાર બદલી ગયો, એટલે હગું કેન્સલ કર્યું હતું.
કેન્સલ કર્યું, બરોબર? પછી અમે એને પૂછ્યું કે તમારે નથી ગમતું એનું કંઈક કારણ તો હશે ને?
હા
એટલે મેં મને કીધું કે ભાઈ તમારી સા હારી નથી.
નથી.
તો કીધું તમે કોઈ સા વાપરા? તે મેં મને કે શ્રી ઠાકોરજીની સા વાપરો તો તમારા છોકરાને હગું અમે કરશા, બરોબર?
ઓવે.
તે ગબર ભાઈ ફોન કર્યો, ઉપાડ્યો નહીં. અમે તો ઝાબડિયા જ્યાં એ જાત ઘરે કોઈને ખબર પડી પાંથાવાળા જ ઓપનિંગમાં જ્યાં છે ઠાકોરજી ચા ના, એટલે ગોતતા ગોતતા આટલે પહોંચ્યા છે ઠાકોરજી ચા લેવા, બરોબર? એટલે આ ઠાકોરજી ચા છે સાહેબ, હગું ના થતું હોય તોય થઈ જાય, બરોબર? અને આ તો બાબારીના પરચા, બરોબર? વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
આહા.
હા ડેલિકેટ, શરીરમાં આવે છે વા તો પીવો શ્રી ઠાકોરજીની ચા, કમ્પ્લીટ કુકરા જેવું.
હા. ઓવે. રેડી થઈ જાય. પાંચ કિલો ઉપાડતો તું.
હા રેડી. અરે ભગત આયા હતા કે ક્યાં ગયા?
ભગત ભગત આવો ભગત.
આ હા હા,
આ મને શું બટી થોડું ગભરામણ જેવું થાય છે આટલા બધા ભાડે.
ભજનમાં તો હારા કૂદકા મારતા હોય છો, આ ચમ ગભરામણ જેવું થાય છે?
ભજનમાં મંદિરા ને એવું હોય, આ તો આમ શું આમ ઢોલચી ને બોલચી હોતું નથી એટલે મજા ના આવે કઈ.
મગાવવું છે
શું મગાવો પણ આ સોટિયું ભરે ને કઈ ગયું તું પાસ
ઢોલકીન બધુંય. અલ્યા ભગત ને વખો ના પાડશો ભાઈ,
ગાણ ગાય નથી ઈજાય અને આ રે
આ ગાણા ગાઈ છે. હોવે
આ ગાય છે.
ચશ્મેરી ગાય માતા.
ઓવે. ગાય માતા નહીં, ગાણા ગાય છે.
આ તું તો ચઈ ગયો, મારા હારે આયો તો પણ શીખણ ક્યાંય ગયો બોલ્યો એ તું હતા.
એ તોતા એ ભગત બા કાતરી કોઈ વળી ગયા છે ભાઈ.
પોતા ભગત ટવકો પાડે હરા.
આર્યું માર્યું પાડ દીઠું ને લાકડી ભેગું પાડી દીઠું, ઘડી ઘડી આવે છે પાછું.
એટલે
ઓવે
એટલે ભગતબા જનાવર નથી કાંઈ, કેમેરો છે.
આયા હામો ફેવરો કેમેરો આપણે તો હજી
ચાલે એવું છે રેહાડી.
પોતાને ઉંમર થઈ ગઈ છે.
ભગત ને કેવું તું કે ભજનમાં નથી આયા, ઠાકોરજી ચાના ઓપનિંગમાં આયા છે તો ઢોલકી ને એવું ગોતે હરા હોય.
એટલે આ સરપંચ છોકરાને લઈને આવ્યો ઘરથી.
હે,
ઓવે, છોકરાને લાવ્યો તો ભજનમાં નહીં જાતા આપણે.
ઉંમર થી ને એટલે ભૂલી જતા હશે.
ઓવે, આ તો શીખર સાચમ ના બાજુ કેમ કોણ કે લાવો સા હમણે મફતની ગોતતા ફરે છે.
હા, રેડી લ્યો. હે, સા તો પધાડી માણસ છે એટલે હવે ભગત ચા પીવો તો શ્રી ઠાકોરજી ની ચા પીજો.
એમ ઓલી હળદરે આલો ને થોડીક
ઓય, હળદર તો હાલવાની છે તમને,
મણસો આલો બરો.
બધું હાલવાનું છે, પણ પૈસા લાયા છો ને?
તો હવે મારાથી ઘણું ના બોલાય, પરખોથી બોલે સારું લાગે.
હે, રેડી લ્યો. ભજન ગાવું હોય તો વગડાવું. હા, રેવા જો, રેવા જો તો.
તમે સા લેતા જાજો ભગતબા, તમે ભજન ગાતા ગાતા હુઈ જાઓ પરા.
હા ગબ્બરભાઈ,
એવું નથી મારું.
અમરોજી આગેવાન તો ખરા, પણ વાહતોજી વાદીએ છે પાછા. અને તમે બધાય તો એવી રીતે ઓળખો છો, મજા આવે તાળી પાડજો, બરોબર? શું કેવું ડેલી કરે?
ઓએ તાળી પાડતા રહો એટલે અમન શું
હા, તમારો પ્રેમ મળી જાય ને એનાથી વધારે બીજું શું જોવે બાપા? હે, એમ કે ભગત આજ ફરતો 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 વાહતો વાદી આજ પાંથાવાળા પગ મેલ્યો છે.
લે લો.
હા, મળવા જેવા માણસ મળ્યા છે તો મનડો ફાટું ફાટું ને દલડો ફાટું ફાટું થઈ ગયો છે શ્રવણભાઈ. હા, પણ એમ કહેવાય ભગત કે હિમાલયની ઘાટીમાંથી તમારે બધાય હારું એક નાનચી ભંપોળી પકડીને લાયો છું. હા, પણ અત્યારે થોડો ગરમી જેવો છે એટલે ઘરે મેલીને આવ્યો છું. હેલ ફેર આવું એટલે લેતો આવીશ. પણ ભગત કે મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવાય ને પગ ક્યાંય ના ટકતો હોય.
આહા,
તો ડેલીકટ બે ઘડી શ્રી ઠાકોરજી ચાની ચુસ્કી માર દેવાની, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, સમજવાનો વાહ તો વાદી બોલ્યો તો બાપા.
તંદુરસ્ત ને મજબૂત.
હા, પણ આ ડેલીકટ છે સાહેબ, એનો કરમ નથી હારો.
આહા.
ઓલી બાજુ અમારે અર્જુનભાઈ કલાકાર છે, ઈ ગાય એટલે રોતા છોકરા સાના રહી જાય, અને અમારે ડેલીકટ ગાય એટલે છોકરાને બાળમી.